સરકાર એ સમજાતું નથી કે ઇકોઝોન શા માટે લાવી રહી છે અને ઇકોઝોન લાવવાનું છે તો એ વિસ્તાર કોણે નક્કી કર્યો છે? મેં સાંભળ્યું છે કે ભાજપના કેટલાક નેતાઓની જમીનો આવે, એના રિસોર્ટો આવે, એના માટેનું આખું પ્લાન છે. એક ખેડૂત એક પોતાના ખેતરમાં લીમડો કાપવાના વીસ હજાર રૂપિયો દંડ આવે, પચાસ હજાર રૂપિયો દંડ આવે. આ ક્યાંની સરકાર છે? અંગ્રેજોએ પણ આવું નતું કર્યું. બધા માલધારીઓને ધીરે ધીરે ગીરમાંથી બહાર કાઢે. એમને ખબર નથી આ અધિકારીઓને, સરકારના નેતાઓને, કે માલધારીઓ છે તો ત્યાં સાવજ છે, સિંહ તો છે, બાકી નથી. તમે વીસ ત્રીસ વર્ષ પછી તમને ભૂલ સમજાશે ત્યારે એક સિંહ નહીં બચે ગીરમાં. અને અત્યારે તમે આજે વન ખાતા માટે કરી રહ્યા છો, વન ખાતાને તમે આખા કાનૂન સોંપી રહ્યા છો, એનો અર્થ કે આખા આખા વિસ્તાર ઉપર તમે કબજો કરવા માંગો છો અંગ્રેજોની જેમ. અને જો આગામી સમયમાં ઇકોઝોન નાબૂદ નહીં કરે તો જલદ આંદોલન પણ અમે કરવાના છીએ ખેડૂતો સાથે મળીને, અને ત્રણ વર્ષ સુધી ઇકોઝોન લાગુ નહીં થવા દઈએ. અને પછી સરકાર બદલાતા જ, મેં આજે પણ કહ્યું હતું કે આમ આદમીની સરકાર આવતા જ પહેલી જ કેબિનેટમાં ઇકોઝોન કદાચ લાગુ કર્યું હશે ને તો રદ કરી દેશું.